નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્વ અધ્યયન પોથી ધોરણ છ ભાગ નંબર એક અંતર્ગત અંગ્રેજી વિષયમાં unit number one health is વેલ્થનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવો વીડિયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એક્ટિવિટી નંબર એકમાં આપેલું છે, Read the following rhyming words and circle the rhyming words કે which is given in the poem Healthy Food is Good. વિદ્યાર્થી મિત્રો, હેલ્ધી ફૂડ is ગુડમાં ગુડમાં આપેલા જે રાઇમિંગ વર્ડ્સ છે એ શોધીને આપણે સાચો રાઉન્ડ કરવાનો છે. Wood, good, wall, tall, along, long, click, sick. Rhyming words આપેલા છે વિદ્યાર્થી મિત્રો, એ કવિતાને ધ્યાનમાં રાખીને આપણે એમાં ગોતીને જવાબ લખવાના છે. રાઇમિંગ વર્ડ્સ એટલે સરખા પ્રાસવાળા ઉચ્ચારવાળા શબ્દો. એક્ટિવિટી નંબર ટુમાં અહીં આપેલું છે, List out the following food items into healthy and unhealthy. તમારે અહીં જે ફૂડ આપેલું છે એમાંથી આપણે હેલ્ધી છે કે અનહેલ્ધી છે એ આપણે અલગ અલગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉપરથી જો આપણે નામ જોવા જઈએ તો હેલ્ધી ફૂડમાં આવશે સ્પ્રાઉટ્સ, રોટલી રોટી સબ્જી, fruits, dal rice, dry fruits, vegetables and milk, એ બધા હેલ્ધી ફૂડમાં આવશે. જ્યારે Maggi, pasta, burger, donut, pizza, French fry ને પોપકોર્ન એ બધું અનહેલ્ધી ફૂડમાં આવશે. આગળ જોઈએ, એક્ટિવિટી નંબર ટુમાં આપેલું છે, Read the story, story વાંચો, From Junk to Jay and say who am I. હું કોણ છું એ આપણે From Junk to Jay story ઉપરથી લખવાનું છે. I make muscles strong, મસલને strong બનાવ તો beans. I have vitamin A, vitamin A હોય તો carrot. I give lots of energy, ખૂબ જ ઊર્જા આપું તો spinach. I have vitamin C તો ઓરેન્જીસ. I have fibre તો જવાબ આવશે એપલ. એક્ટિવિટી નંબર ત્રણમાં આપેલું છે, Find the rhyming words from the poem Vegetable and ફ્રૂટમાંથી આપણે રાઇમિંગ વર્ડ શોધીને લખવાના છે. Bright, delight, might, night, treat, neat, sweet, beat. તો આ રીતના રાઇમિંગ વર્ડ શોધીને લખવાના. બીમાં આપેલું છે, Answer the following question from the poem Vegetable and ફ્રૂટના આધારે આપણે પ્રશ્નના જવાબ. How is the garden? The garden is green and bright. Are fruits and vegetable healthy food? તો yes, fruits and vegetables are healthy food. What is summer treat? તો summer treat is mangoes juicy. આગળ ચોથો પ્રશ્ન આપેલો છે, What are the qualities of tomatoes? The tomatoes are red, round and small. Which are the nature's gift for everyone? તો fruits and veggies are the nature gifts for everyone. આગળ છે એક્ટિવિટી નંબર ચાર. એમાં તમારે Read the passage and answer the question. અહીં આપેલો એક પેરેગ્રાફ છે, ડૉક્ટર અને પીટર વચ્ચેનો ડાયલોગ આપેલો છે, એનો તમારે અભ્યાસ કરવાનો છે અને પ્રશ્નના જવાબ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા ડાયલોગનો અભ્યાસ તમે કરી લેજો, પ્રશ્નનું સોલ્યુશન કરી રહીએ. નંબર એકમાં આપેલું છે, Who goes to doctor? Doctor પાસે કોણ જાય? તો Peter goes to a doctor. What is wrong with Peter? Peter સાથે શું થયું છે? તો Peter has severe stomach ache, ખૂબ જ પેટનો દુખાવો છે. How many sandwich had Peter eaten? કેટલી ખાઈ ગયો હતો સેન્ડવિચ? તો Peter had eaten three sandwich. Write opposite words of wrong. Wrong તો રાઇટ, તો વિરોધી શબ્દ લખવાનો છે. એના પછી બીમાં આપેલું છે, Read the passage and fill the blank. અહીં એક આપણને પેસેજ, અહીંયા પેરેગ્રાફ આપેલો છે, એનો તમારે અભ્યાસ કરવાનો છે. તેના આધારે આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પેલું છે, પીટર ટુક ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા with a glass of milk. તો બ્રેડ એન્ડ બટર. પીટર ખાલી જગ્યા ઓફ the room. તો Peter quickly goes out of the room. Stomach without food is called empty stomach. The opposite of before, પહેલા તો after. The synonyms of stomach, પેટનું સમાનાર્થી તો બેલી એન્ડ ટમી. આગળ જોઈએ, સી વિભાગમાં આપેલું છે, Make new words from the given words. નીચે આપેલા શબ્દ પરથી નવા શબ્દ એવા બનાવવાના છે. સ્નેક, નેક, આસ્ક, can. તો બ્રેડ ઉપરથી શબ્દ બનશે રીડ, ડિયર, બિયર્ડ. સેન્ડવિચ ઉપરથી બનશે એન્ડ, which, send. Stomach ઉપરથી બનશે મેચ, કેટ, હોટ. નેચર ઉપરથી બનશે ઈટ, રેટ, રન.
એનીથિંગ ઉપરથી બનશે થિંગ, ઇન, થીન. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આના સિવાયના પણ બીજા શબ્દો બની શકે છે, તે પણ તમે બનાવી શકો છો. એના પછી એક્ટિવિટી નંબર ફાઇવ આપેલું છે, Study the invoice and answer the question. નીચે આપેલું ઇન્વોઇસ છે, એટલે કે બિલ આપેલું છે, તેનો તમારે અભ્યાસ અહીં કરવાનો છે અને પ્રશ્નના જવાબ આપવાના છે. પ્રજ્ઞા સ્ટેશનરી સ્ટોરનું બિલ આપેલું છે, કોના નામનું, કઈ તારીખ, કઈ કઈ વસ્તુ લીધી એની માહિતી અહીંયા આપેલી છે. ટોટલ કિંમત કેટલી છે એ બધું જ. Total five hundred ninety five રૂપિયાની ખરીદી કરે છે. જીએસટી આપેલું છે, ટોટલ જીએસટી આપેલું છે, પેમેન્ટ મોડ આપેલું છે. તો તેના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો what is the total cost of the pencil? પેન્સિલની total કિંમત, the total cost of the pencil is rupees one hundred. Number બે, how much is the price of ten notebooks? The price of ten notebooks is rupees two hundred. What is the name of the store? The name of the store is Pragna Stationery Store. How much is the G S T amount? The G S T amount is rupees four seven forty-seven. How many glue sticks are there? There are five glue sticks. Number six. What is the total amount of G S T with G S T? Writing words, the total amount with G S T is rupees six hundred forty-two. What is the total amount without G S T વગર? The total amount without G S T is rupees five hundred ninety-five. વિદ્યાર્થી મિત્રો, અહીં રાઇટિંગ વર્ડ શબ્દ લખવામાં આપેલા છે, તો ડાયરેક્ટ તમે સિક્સ હંડ્રેડ ફોર્ટી ટુ એવા અંગ્રેજીમાં પણ લખી શકો છો. એક્ટિવિટી નંબર છમાં આપેલું છે, Read the passage and answer the question. The Lost Puppy એવી એક નાની એવી સ્ટોરી આપેલી છે, પેરેગ્રાફ છે, તમારે એના અભ્યાસ કરવાનો છે, તેના આધારે જવાબ લખવાના છે. અહીં તમે અભ્યાસ કરી લેજો, પ્રશ્નનું સોલ્યુશન કરી લે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ભાગ નંબર બેનો વીડિયો તમને ઝડપથી મળી શકે, જેથી કરીને આપણે સંપૂર્ણ પાઠનું સોલ્યુશન કરી શકાય. પ્રશ્ન એક છે કે Where did Dhairya go with his mother? તેના મમ્મી સાથે ક્યાં ગયો હતો? તો Dhairya went to the park with his mother. What did Dhairya see under the tree? ઝાડની નીચે શું જોયું? Dhairya saw a little brown puppy sitting under a tree.
ત્રીજું આપેલું છે, How did the puppy look? Puppy કેવું લાગતું હતું? The puppy looked scared and hungry. ડરેલું અને ભૂખ્યું હતું. What did Dhairya give the puppy? પપ્પીને શું આપે છે? Dhairya gave some water to the puppy. Who came to get the puppy? Puppy પાસે કોણ આવે છે? તો a boy કે came to get the puppy. How did Dhairya feel at the end? Dhairya felt happy at the end. અંતમાં ખુશ અનુભવે છે. એક્ટિવિટી નંબર સાતમાં આપેલું છે, Study the picture and write a paragraph about it using the word given in the bracket. અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે: Classroom, books, whiteboard, chart, student, plants, windows, trees, white writing desk. તો એના આધારે આપણે વાક્ય લખવાના છે. તો લખી શકાય, This is a picture of a classroom. There are books in the picture. There is a whiteboard in the picture અથવા in the classroom. There are many charts on the wall અથવા in the picture. There are students in the classroom. There is a window in the picture. There are trees outside the classroom. There are writing desk in the picture અથવા in the classroom. તો આ રીતે વાક્ય બનાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, એક્ટિવિટી નંબર આઠથી આપણે સોલ્યુશન ભાગ નંબર બેમાં કરશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ભાગ નંબર બેનો વીડિયો ઝડપથી તમને મળી શકે. વીડિયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.